જામનગરમાં ૧૨ લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલયનો શુભારંભ કરાયો. કૃષિ પ્રધાન રાઘવજી પટેલ ઉત્સાહ ઉત્સાહમાં સંબોધન વખતે બોલી ગયા, ભરોસાની ભેંસ પાડો ના જાણે...ચૂંટણીનો ડર વ્યક્ત કર્યો. કાર્યકરો આજથી મહેનત ચાલુ કરી દો, માઇક્રો પ્લાન કરી જગી બહુમતીથી ચૂંટણી જીતવી છે.
વિશે ઘણી બધી વાતો થઈ અને થવી જ જોઈએ. હિન્દુ સમાજનો 500 વર્ષનો ઇતિહાસ, જે ભગવાન રામને એના જન્મ સ્થળ અયોધ્યા ખાતેના મંદિરમાં બિરાજતા જોવા માંગતો હતો, જેના માટે 7 લાખ જેટલા રામ ભક્તોએ શહીદી વહોરી છે, જે પ્રશ્ન 150 વર્ષ ત્યાં કોર્ટમાં ટલે ચડતો હતો, આ પ્રશ્નનો નિકાલ કરવામાં જેનો મુખ્ય ફાળો છે એવા આપણા ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદી વિશે હું એટલું જ કહીશ કે અરુણ ગગન પર મહાપ્રગતિ કા ફિર મંગલ ગાન ઉઠા, કરવટ બદલી અંગડાઈ લે સોયા હિન્દુસ્તાન ઉઠા. મિત્રો, આજે હિન્દુસ્તાન નહીં, સમગ્ર દુનિયાભરમાં વસતો હિન્દુ સમાજ જાગૃત થયો અને આજ નરેન્દ્ર મોદી ઉપર ગૌરવ લે છે. એવા નરેન્દ્રભાઈને નાના મોટા સમીકરણો સેટ કરી, કોઈને મનદુખ હોય તો બોલાવીને કામે લગાડી અને જ્યાં જરૂર જેની પડે એને આપણે ચીંધી કે ભાઈ ચંદ્રેશભાઈ, અહીંયા જરીક તમે જ આવજો. સ્વાભાવિક છે, આવડું મોટું ફિલ્ડ છે. જો બધા કાર્યકરો હાથ વાટી ચૂંટણી લડે, બધા કાર્યકરો ભગવાન રામની મૂર્તિના પ્રાણ પ્રતિષ્ઠાનને અને નરેન્દ્રભાઈના યોગદાન સામે જુએ, ભારતીય જનતા પાર્ટીના પક્ષની કામગીરી, સરકારની, રાજ્ય કે કેન્દ્રની કામગીરી અને આપણી સ્થાનિક સંગઠનો હોય કે ચૂંટાયેલા પાંખ હોય, બધાની જે અવિરત કામગીરી છે, આ બધા સામે જોઈ અને વધારામાં ભગવાન રામ ઉપર ભરોસો મૂકી અને જો બધા આપણે આ કામ ઉપાડશું તો આ કામ અશક્ય નથી. અને એ કામ તમે બધા કરો, નિષ્ઠાપૂર્વક કરો અને પરિણામના દિવસે આ અપેક્ષા ફળીભૂત થાય, આટલી લીડ મળે, આપણો ઉમેદવાર વિજય સરઘસ કાઢે, ત્યારે બધા આપણે એનો આનંદ ઉલ્લાસ બનાવીએ. એ જ અપેક્ષા સાથે સૌનો આભાર. અસ્તુ. ભારત માત કી જય, વંદે માતરમ, જય શ્રી રામ. એના માટે આપણા ભાગે જે કોઈ જવાબદારી આવે એ જવાબદારી અદા કરવા માટે ભગવાન રામને વચ્ચે રાખી અને આ કામ કરવાનું છે. ત્યારે હું બધાને હૃદયપૂર્વકની વિનંતીને અપીલ કરું છું કે પક્ષે આપણા ઉપર કેવડો મોટો ભરોસો મૂક્યો છે. ચૂંટણી જાહેર થઈ નથી, ઉમેદવાર જાહેર થયા નથી, લક્ષ્યાંક આપણી સામે મૂક્યો છે નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાના, ભવ્ય બહુમતી સાથે વડાપ્રધાન બનાવવાના અને 5 લાખથી વધુ મતની લીડ સાથેના ઉમેદવારને આપણે ભારતીય જનતા પાર્ટીના ચૂંટાવવાનો. જોજો, આપણા ઉપર ભરોસો મુકાણો છે. ભરોસાની ભેંસ પાડો ન જણે એ જોવાની જવાબદારી આ બેઠેલા સમાજના તમામ આગેવાનો, પક્ષના કાર્યકરોની. અને એટલા માટે આપણે આજથી આ ચૂંટણી છે, આપણા કર્મઠ સાંસદ પૂનમબેન મોદી, પૂનમબેન માડમ, કે જેઓ 2014 આ વિસ્તારનું જનપ્રતિનિધિત્વ લોકસભાના સભ્ય તરીકે કરે છે, જેઓ સામાજિક કામ હોય, વિકાસના કામ હોય, કેન્દ્ર સરકારને લગતા પ્રશ્નો હોય કે લોકસભામાં આપણા વિસ્તારના પ્રશ્નનો અવાજ ઉઠાવવો હોય, ત્યારે પાછા પડ્યા નથી. કોરોના કાળની સ્થિતિમાં મેં એને નજરે જોયા છે, દિવસ અને રાત દર્દીઓની ચિંતા કરે, દોડધામ કરે, એટલા જ વિકાસના પ્રશ્નો માટે ચિંતિત, સમાજના તમામ વર્ગોના લોકો સાથેના આપસી સંબંધો અને સતત ને સતત પોતાના મત વિસ્તાર માટેની ચિંતા, કામગીરી. એટલે એક બાજુ આપણા લોક નેતા, વિશ્વ નેતા નરેન્દ્રભાઈ મોદીને આપણે ત્રીજી વાર વડાપ્રધાન બનાવવા, બીજી બાજુ પૂનમબેન જેવા કર્મઠ સાંસદનું કામ છે.
અને અમારી રાજ્ય સરકાર ભૂપેન્દ્રભાઈ પટેલ કે જે મુદુ મક્કમ અને સાલસ વડાપ્રધાન તરીકે બિરાજવા માટે અને આવતી લોકસભામાં 400 કરતા વધુ સીટ સાથે જ્યારે આપણે એને વડાપ્રધાન તરીકે જોવા છે, અને એ પણ મિત્રો રાજકીય પક્ષોના ઇતિહાસમાં આ નવી વાત છે. ઉમેદવાર ડિક્લેર થયા નથી. તમે આ પક્ષની હિંમત જુઓ, અને હિંમત ક્યારે આવે? એના કામથી, એને કરેલા કાર્યો ઉપરથી, એના ઇતિહાસ ઉપરથી. એક સાથે ગુજરાતમાં તમામ લોકસભા બેઠકોમાં આજે ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી કાર્યાલયના ઉદ્ઘાટન છે. વખત સતત લોકમતમાં પ્રસ્થાપિત થયા. દુનિયાભર નરેન્દ્રભાઈ મોદીનો પહેલો બોલ ઉઠાવે છે. આજ ભારતીય દુનિયાના પટ ઉપર ગૌરવપૂર્વક ઊંચું માથું લઈ અને જીવી શકે એવી સ્થિતિનું નિર્માણ કરવામાં નરેન્દ્રભાઈએ મુખ્ય ફાળો ભજવ્યો. દેશની સરહદોને શાંત કરી છે, આપણી સલામતીની વ્યવસ્થાને સુદૃઢ કરી છે. આજે આપણે પાડોશી રાષ્ટ્રો છાસ મારે કિંબડિયા કરતા બંધ થયા છે. અને આંતરિક સલામતીની તો વાત તમે બધા જાણો છો કે 2002 પછી ગુજરાતમાં કર્ફ્યુ શબ્દ ભૂતકાળ બની ગયો. શાંતિ, સલામતી, સ્થિર શાસન અને પારદર્શી વહીવટમાં નરેન્દ્ર મોદીનો જોટો મળે એમ નથી. 2014 પહેલાના શાસનમાં તમે જુઓ, છાપું ઉગાડો, ટીવી જુઓ, રોજ એક મોટું કૌભાંડ નીકળે હજારો કરોડો રૂપિયા. 2014માં આજ સુધી જુઓ, કેન્દ્રની સામે ભ્રષ્ટાચાર બાબત વિરોધ પક્ષો પણ અવાજ ઉઠાવી શક્યા નથી, આંગળી ચીંધી શક્યા નથી. આવો જ્યારે પારદર્શક વહીવટ કરતા હોય, આવો જ્યારે વિશ્વ નેતા તરીકે લોકપ્રિય હોય, આવી જ્યારે આપણી આંતરિક અને દેશની સરહદની ચિંતા કરતા હોય, આપણને તમામ બાબતોમાં સલામત કક્ષે કહી શકાય એવી આપણી બધી ચિંતા કરતા હોય, એવા નરેન્દ્રભાઈ મોદીને જ્યારે ત્રીજી વખત વડાપ્રધાન તરીકે આપણે જોવા છે, ત્યારે મિત્રો આપણા બધાની ફરજ થાય આ ચૂંટણી કોઈ ગામની નથી, તાલુકાની નથી, જિલ્લાની નથી, રાજ્યની નથી, આ ચૂંટણી દેશની છે. નાત, જાત, કોમ, ધર્મ, મને બોલાવ્યો, ન બોલાવ્યો, ઓને મહત્વ મળ્યું, ઓને મહત્વ ન મળ્યું, આવી બધી બાબતો ગૌણ થઈ જાય. આ ચૂંટણી છે નરેન્દ્રભાઈને ફરીથી ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે પ્રસ્થાપિત કરવા માટે. આ ચૂંટણી છે આપણા પ્રદેશ પ્રમુખ CR પાટીલજીનો લક્ષ્યાંક છે 5 લાખથી વધુ મતથી જીતવા સાથે સામા આ જિલ્લામાં હું અને મુળુભાઈ બેરા બંને પ્રતિનિધિત્વ કરી અને આ વિસ્તારના રાજ્યના કામો કરી રહ્યા છે. મુળુભાઈ પણ એક સજ્જન વ્યક્તિ છે, વર્ષોના અનુભવી છે અને ખૂબ દ્રઢતાપૂર્વક એને સોંપેલા કામો નિષ્ઠાપૂર્વક કરે છે. અમે પણ અમારા ભાગે જે ફરજો અમને સોંપી છે એ નિષ્ઠાપૂર્વક અદા કરવાનો પ્રયત્ન કરી છે. સાથોસાથ આપણી મહાનગરપાલિકા હોય, આપણી જિલ્લા પંચાયત હોય, આપણા સહકારી ક્ષેત્ર હોય, તમામ લોકો આ વિસ્તારની જનતાની પોતપોતાની રીતે યથાશક્તિ સેવા કરવા, પ્રશ્નો ઉકેલવા, વિકાસના કામો કરવા માટે બધા એકતાથી કામ કરી રહ્યા છે. એવા સંજોગોમાં મારી તો અહીં ઉપસ્થિત તમામે તમામને વિનંતી છે કે ભારતીય જનતા પાર્ટી આપની પાસે લક્ષ્યાંક મૂક્યો, ભારતીય જનતા પાર્ટી આપણી પાસે કમળને પ્રતીક બનાવી આપણા બધાના ભરોસે એડવાન્સમાં, હજી ચૂંટણી જાહેર નથી થઈ, ઉમેદવારની જાહેરાત પણ બાકી છે, છતાં આપણા બધા ઉપર વિશ્વાસ મૂકી અને ચૂંટણીનું કાર્ય શરૂ કર્યું આજથી. ત્યારે હું બધા પાસે આશાની અપેક્ષા રાખું કે આપણે બધાએ નરેન્દ્રભાઈ મોદીને ત્રીજી વખત વડાપ્રધાન બનાવવા માટે અબ કી બાર ફિર મોદી સરકાર, અબ કી બાર 400 સે પાર, આ સૂત્રને સાર્થક કરવા માટે અને આપણા પ્રદેશ પ્રમુખ પાટીલ સાહેબે જે આપણને લક્ષ્યાંક આપ્યું.
આ ચૂંટણીના ભાષણ નથી. હવે આપણે ચૂંટણી જે લડવા જઈએ છીએ એ ચૂંટણી નથી.
હવે આપણું જે આપણા આત્માઓ જે 500 વર્ષ પહેલા પછી હિન્દુસ્તાન આઝાદ થયા પછી જેની શિવ શિવ કરી નાખ્યું છે અને સનાતન ધર્મને જે ઘેનનો ઇન્જેક્શન દઈ ને 500 વર્ષ પહેલા એક દરવાજામાં સુરાવી દેવામાં આવ્યો હતો, એ દરવાજો આપણા નરેન્દ્રભાઈએ ખોલ્યો છે. અને આખા ભારતની અંદર કોણ ઊભો છે એ આપણે જોવાની જરૂર નથી. આપણા વડીલોની આત્મા ઊભી છે કે હજી નરેન્દ્રભાઈના મનમાં જે સપના છે આ દેશ માટે, એના સપના છે એ આપણા માટે છે. એટલે આપણે કોઈ ઉપકાર નથી કરતા. વાદ વિવાદ, કોમવાદ, વેવાય વેલા પૈસા બધું મૂકીને આપણું કર્તવ્ય નિભાવવાનું છે. જેમ આપણા નરેન્દ્રભાઈએ કરી બતાવ્યું, હવે આપણું કામ છે. 5 લાખ ને 6 લાખ ને ન હોય, શિવ શિવ હોય, પછી કદાચ 11 લાખ થાય તો આપણું કઈ જાતું નથી. પણ નરેન્દ્રભાઈને ખબર પડે કે મેં જે આ 14થી મહેનત કરી છે, જે બી વાવ્યા છે, એ મારો એક એક બી ઉગ્યો છે, એ બી આપણે ઝાડવા છીએ. આ સમજીને ચૂંટણી લડવાની છે. ચૂંટણી છે જ નહીં. આપણે જેમ બદ્રીનાથ જતા હોય.
સૌ જાણો છો મુજબ 2024ની લોકસભાની ચૂંટણીના જ્યારે પડઘમ વાગી રહ્યા હોય, નજીક આવી રહી હોય ચૂંટણી, ત્યારે ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સતત ત્રીજી વખત જ્યારે ભારતીય જનતા પાર્ટીના એક એક કાર્યકર્તાઓ નાગરિકોને એની સાથે મજબૂતીથી જોડી અને ફરીથી એક વખત નરેન્દ્રભાઈના કરેલા કામોના માધ્યમથી લોકો વચ્ચે જઈ અને એક સ્પષ્ટ બહુમત સાથે, એક ફરીથી એક રેકોર્ડ માર્જિન સાથે બધા જ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો એટલે કે કમળ ખીલી અને દિલ્હી પહોંચે એની માટે કટિબદ્ધ હોય, ત્યારે આજે 26એ 26 લોકસભા બેઠકમાં ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં, જેમના દ્વારા ગાંધીનગર ખાતે માનનીય ગૃહમંત્રી અને ગુજરાતના બીજા પનોતા પુત્ર શ્રી અમિતભાઈ શાહ સાહેબ જે ક્ષેત્રનું પ્રતિનિધિત્વ કરે છે ત્યાંનું કાર્યાલયનું, મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને એની સાથે બાકી 25 બેઠકોનું પણ મધ્યસ્થ કાર્યાલય, લોકસભાઓનું મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. એમાં જામનગર સંસદીય ક્ષેત્રમાં પણ આપ સૌએ જોયું એ મુજબ કાર્યકર્તાઓની ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિતિ સાથે અલગ અલગ સંગઠનોના પ્રતિનિધિ, સર્વે હોદ્દેદારો, બધા જ સમાજોના મુખ્ય આગેવાનો, વેપારી મંડળો, અન્ય બધા જ બધી સંસ્થાઓના પ્રતિનિધિઓની ઉપસ્થિતિમાં જામનગર લોકસભા વિસ્તારનું મધ્યસ્થ કાર્યાલયનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું, એને ખુલ્લું મૂકવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી એકમાત્ર પાર્ટી એવી છે જે કોઈ પણ કામ હોય, કોઈ પણ જવાબદારીઓ હોય કે ચૂંટણી હોય, ખૂબ આયોજનપૂર્વક, પૂર્વ આયોજનપૂર્વક આખું પોતાનું જે કાર્ય હોય છે એને પૂર્ણ કરતી હોય છે. ત્યારે આ આયોજનનો એક ભાગ જેમાં વહેલા મધ્યસ્થ કાર્યાલયો ખોલી અને કાર્યકર્તાઓને પોતે આયોજન કરી શકે, પોતે વ્યવસ્થાઓ સુચારુ રીતે ગોઠવી શકે એ પ્રકારની આ મધ્યસ્થ કાર્યાલય ના ઉદ્ઘાટનના માધ્યમથી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. ત્યારે જામનગર સંસદીય ક્ષેત્રમાં ખૂબ ઉત્સાહથી ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓએ આ સમગ્ર આયોજનમાં ભાગ લીધો અને સ્વાભાવિક રીતે ગુજરાતના પનોતા પુત્ર, દેશના યશસ્વી વડાપ્રધાન અને આજે વિશ્વમાં એક મજબૂત નેતૃત્વ જેમના દ્વારા પ્રસ્થાપિત થયું છે, ભારત દેશની એક અલગ છબી વિશ્વમાં ઉભરી છે, એમની પોતાની જ્યારે ત્રીજી વખત ખૂબ લોક ઉત્સાહથી લોકસભાની ચૂંટણી અને એમને વડાપ્રધાન તરીકે પુનઃ નિર્વાચિત કરવાના હોય ત્યારે સ્વાભાવિક રીતે ગુજરાતના કાર્યકર્તાઓ ખૂબ જ ઉત્સાહી હોય અને એમાં જામનગર લોકસભાના સર્વે કાર્યકર્તાઓ, સ્થાનિક નાગરિકો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ આટલા જ ઉત્સાહથી આજે આ મધ્યસ્થ કાર્યાલયમાં ના ઉદ્ઘાટનમાં ભાગરૂપ રહ્યા. પાર્ટીના દરેક કાર્યકર્તાઓ જે સતત લોકો વચ્ચે રહે છે, જે લોકો વચ્ચે રહી અને કામ કરતા છે, એ લોકો કોઈ દિવસ કોઈ ચૂંટણીલક્ષી કાર્ય કરતા નથી, પણ એટલે જ સતત લોકો વચ્ચે રહી અને કામ કરે છે, એટલે જ ચૂંટણીમાં ગર્વથી લોકો વચ્ચે માથું ઊંચું કરી અને મત માંગવા જઈ શકે છે. અને લોકો પણ એ પ્રમાણે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને, ઉમેદવારોને એ પ્રકારની બહુમતી સાથે ચૂંટવી અને મોકલે છે, કારણ કે સતત લોકો વચ્ચે રહેવું, લોકો વચ્ચે કામ કરવું એ નરેન્દ્રભાઈથી લઈ અને પાર્ટીના નાનામાં નાના કાર્યકર્તા, જે બૂથ કક્ષાના કાર્યકર્તાઓ પણ છે, એ તમામનો એક સ્વભાવ છે અને એ પ્રકારની વ્યવસ્થા પાર્ટીમાં છે. એટલે કોઈ પણ ચૂંટણી હોય એની માટે તમામ કાર્યકર્તાઓ હંમેશા તૈયાર હોય છે, સુસજ્જ હોય છે, કારણ કે એ પ્રકારની વ્યવસ્થા જ માનનીય પ્રધાનમંત્રીજીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીએ પ્રસ્થાપિત કરેલી છે.